તો હો હું કે આપણી ગેંગ, નમસ્કાર, પ્રણામ, રામ રામ, જય બજરંગ બલી. તો ભાઈ આપણે ઉતરી ગયા છીએ મિલ્ટામાં. ના ના, અહીંયા નહીં, નહીં, અરે ના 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 ભાઈ, ઇવેન્ટમાં નથી ઉતરવું. બાપલા મારા વાલીડા ભાઈ, ઇવેન્ટમાં હું લગભગ લગભગ 500 વાર મરી ગયો છું અને 500 500 વારમાં મરી જ ગયો હું. કેમ કે ભાઈ અડધા તો ઉતરતા મેપ ઉતરતા વેત જ ભાઈ અડધા ભડાકે દઈ દઈએ, એટલે આપણે ત્યાં ઉતરવું નથી. આપણે ઉતરીએ અહીં મિલ્ટામાં નહીં, નહીં ક્યાંય નહીં ભાઈ, પેટ્રોલ પંપે ઉતર્યા અહીં આપણે. એન્ડ ઉતરતા વેત જ ભાઈ સાહેબ ફટફટ ફટફટ ભાગીને ભાઈ ઓહો હો યુએમપી જડી ગઈ, એક ઇન્જેક્શન જડી ગયું ને પેટ્રોલ પંપના મતલબ પેટ્રોલ પંપે જ ભાઈ પેટ્રોલનું ડબલું જડે. વાહ, તો ભાઈ વાહ જ હોય ને ભાઈ, પેટ્રોલ પંપના ડબલે જ મતલબ પેટ્રોલ પંપે જ પેટ્રોલનું ડબલું જડે, બીજે ક્યાંય ના જડે. અને ઉતરતા હવે ભાઈ આપણે જોટિયા તો હવે એટલી જથ્થાબંધમાં દઈ દીધા હે ને, જાણે આમ ઘરવાળીના આણામાં ના ઓલી સિમ્પલ ઓલી એક ગિફ્ટ આપી ઓલા બે જણાવાળી, એવી રીતે ભાઈ જથ્થાબંધમાં જોટિયા દઈ દીધા. જ્યાં જાવ ત્યાં ઓહો હો ભાઈ સાહેબ મિની ચોદું જડી ગઈ. વાહ ભાઈ, ઉતરતા વેત જ એક યુએમપી અને એક મિની ચોદું જડી જાય ને ઓહો હો હો મજા જ આવી જાય. હવે ઉતરી તો ગયા અહીં, તો એકાદો બંદોય જડી જાય તો સારી વાત કહેવાય, બાકીને તો આપણે આમ નામ ઘૂમતા રહીશું. અને ભાઈ સોને પે સુહાગા 3x scope જડી ગયો. વાહ, હવે તો ભાઈ તમારો ભાઈ ગરમા ગરમ શ્રીખંડ ડિનર કરશે, મતલબ કરશે પાક. ભાઈ લૂંટ તો આમ લગભગ ગરીબોવાળી થઈ ગઈ. ઓહો, મારી આગળ ગાભોય નતો પહેલા લેવલનો. હવે ભાઈ કાંઈ વાંધો નહીં, ગાભોય જડી ગયો આપણે પહેલા લેવલનો. અને હવે એને ફટાફટ બહુ જાજી લપચપ કરવી નથી, આપણે ફટાફટ બંદાને ગોતીએ અને દઈ દઈ ભડાકે ભાઈ ગરમા ગરમ શ્રીખંડ ડિનર આજ તો ખાવું છે.
2000 years later.
ભાઈ વર્ષો પછી આપણે એક બહુ છેટે બંદો એક જડ્યો હોય તો આપણે ભાઈ જડ્યો એ જડ્યો કહેવાય ભાઈ, છેટો કે ઢુકડો ભાઈ, નામ આમાં કરતાં કાણો આમાં હાલો. અને ભાઈ આપણું ઓપનિંગ થઈ ગયું પહેલાં કીધું છે. અને ભાઈ પછવાડેથી મારે છે હરામખોર ઊભો રહે, તારી માસીને હરીભાઈ લઈ જાય. ભાઈ આટલી બધી જલ્દી ક્યાં બૂચ લાગી ગયો યાર. ભાઈ યાર આ બાજુ આવ્યો એટલી વારમાં તો ધૂપ થઈ ગયો યાર. મને એમ હે એ હે ને કંપની ફિટિંગ બોટ હશે, પણ કાંઈ વાંધો નહીં ભાઈ, કંપની ફિટિંગ બોટ હોય કે બોટડી હોય આપણે ભડાકા દઈ દો ભાઈ. ફૂટ સ્ટેપ તો આવે પણ ક્યાં હે નહીં નથી ખબર. ઊભો રે, ઊભો રે, ઉપર જોયું જોયું હરામખોર ઊભો રે. અરે બેનપણી એક શું, અરે ભાઈ બેનપણો નીકળો યાર. ઊભો રે ઊભો રે, પાછળથી મારો હું પછાડ મારો ઊભો રે, તારી ગાંડમાં ના મારો મને કહેજો ને ભાઈ, ગાંડ લાલ કરતી હતી ભાઈ યાર. તો 2 કિલ તો કરી લીધા હે વર્ષો પછી, વર્ષો ગોઈમાં પછી. હજી 58 બંદા જીવે છે, મતલબ 4 અમે અને 54 બીજા. લ્યો એટલી વારમાં બેને ભડાકા દઈ દીધા, ટોટલ 56, એટલે કે હવે 52 વધ્યા. એ 52 જીવે તો હું અહીંયા શું કરું ભાઈ, હું ફટાફટ 52 આગળ જાઉં હું. તમે ને ભાઈ આવો નવો મસ્ત વિડીયો એકદમ હોટ એન્ડ સેક્સી વિડીયો જોવા માટે ચેનલને લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દો. તો બસ યાર બસ હવે હાલો. તો ભાઈ અંતતઃ આપણા બંદાની ખોજ પૂરી થઈ ગઈ ભાઈ. આપણા એક બંદાને નોક કરી દીધો ને એને હરામખોર જો ટોચે દેખાય, દેખાણો તમને દેખાણો, એને વારી ઉભા રહ્યો ઉભા રહ્યો હમણાં દેખાણો. એ આ પડી પડી પડી. ઓ ભાઈ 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 નહીં નહીં નહીં, ઊભો રે ઊભો રે ભાઈ સાહેબ. ભાઈ એ અને હું બે એક ગોલીના જ રહ્યા અહીં. હું હવે જરાક આમ દવા બવા પી લઉં અને એ ભલે હાજો થઈ જાય, કાંઈ વાંધો નહીં. આપણે આની જરાક ગાંડે હાથ મૂકી દઈએ એટલે હાજો થઈ જાય. ત્યાં લગીનમાં ભલે એ બચારો દવા પાણી કરી લઈએ, હાજો પાટાપાટી કરી લઈએ.
તો ફટાફટ ઊભો થા ભાઈ. એટલી ઓહો હો, માછલી લઈ લીધી હે હરામખોર. આવવા દે, આવવા દે, માછલી લેકે આ આવ્યા. અરે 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 ભાઈ, વાકા ચૂકો, વાકા ચૂકો ના થા, સીધો ઊભો રે યાર. અરે અરે ભાઈ, ગોળો નાખી દીધો પાણીનો. કાંઈ વાંધો નહીં, આપણે જરા પછવાડે વયા જઈ અને પછી મારીએ. ભાઈ ભાઈ, ઉપર ચડી જાય ને તો કામ થઈ જાય, પણ નહીં ચડે. હરમ જાદો હરમ હરમ ના જ ચડ્યો, મને ખબર. હવે એને આપણે ઓલી જે આપણે તમને ખબર હોય પ્રાઇમરીમાં એક ઓલી આવતી કવિતા, ભાગો રે ભાઈ ભાગો, દટણ આવ્યું પટણ આવ્યું. બસ આપણે એવું જ કરવાનું, ભાગી જવાનું હોય, કેમ કે આપણા ભાઈ કેરેક્ટર છે નાગો નુબળો, મતલબ આનેથી કાંઈ થવાનું નથી. જિંદગીમાં કોઈ દી શ્રીખંડ ડિનર કર્યું નથી. અરે ભાઈ બંધ ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે ભાઈ, ગન ચેન્જ થઈ જાય. ઓકે ભાઈ, પછવાડેથી એકને યુએમપીથી ભડાકે દઈ દીધો. હવે બીજાની વારી અને બીજાએ આપણી મારી લીધી. તો ભાઈ આ હતી આપણી પહેલી ટ્રાય અને હવે આપણે મારશું બીજી ટ્રાય, કેમ કે આપણે શ્રીખંડ ડિનર તો કરવું જ છે, એ તો પાક્કું જ છે ભાઈ. આપણે ઉતરતા હતા રીડ્સમાં એવું મને લાગ્યું, પણ ભાઈ રીડ્સમાં ના ઉતર્યા અને આપણે ઉતર્યા ભાઈ પાછા એકવાર દરિયામાં. ને મને ખબર જ છે ભાઈ, દરિયામાં ઉતરતા વેત જ ભાઈ આપણી લાલ થવાની જ છે, ગેરંટી જ છે. છતાંય ભાઈ આપણે નકટી ચોદી નાખી. તો ભાઈ નકટી ના થતા થતા ભાઈ ભાગીએ અને જલ્દી જલ્દી લૂંટ કરી લે ભાઈ. ઉતરતા હોય તો એક મસ્તીની હોટ એન્ડ સેક્સી એકે અને બીજી એક જ જડી ગઈ ભાઈ, કાંઈ વાંધો નહીં. એક મતલબ વેરાયટી લઈ લે, એક સ્કાર લઈ લે, એક એકે લઈ લે ભાઈ, મસ્ત મસ્ત એકદમ હોટ હોટ. ઓહો હો હો, યુએમપી બેઠે લાલ, યુએમપી લઈ લે ભાઈ, કાંઈ વાંધો નહીં ભાઈ. યુએમપી એક જડી ગઈ, એક મસ્તીની સ્કાર જડી ગઈ. હવે મારા ખ્યાલથી અત્યારે ફિલહાલ સ્ટાર્ટિંગના સમયમાં મસ્ત લૂંટ જડી ગઈ છે બીજી ટ્રાયમાં. અને એક ડાય ઠોકીનો થવા ગયો તો ભાઈ ડોય કોણ કહે તમને ડાય ચોદીનું થઈને અહીંયા ઉતાવળ કરીને ઊંચી ગાંડ કરીને ધોળ્યા જાવ, પછી એમ કે રિવાઈવ મી, રિવાઈવ મી, ભાઈ મરી જા તું પાણીમાં ડૂબીને. આપણો હાલ એવો જ કંઈક થવાનો હોય, કાંઈ વાંધો નહીં. મસ્તીની લૂંટ કરી લીધી. હવે જલ્દીથી બંદો જડી જાય તો કામ થઈ જાય. ભાઈ સામે કોઈ કે ધુવાણીયું કર્યું હોય, મતલબ ત્યાં તો બંદો જ છે. ઓહો હો, દેખાઈ ગયો ભાઈ સાહેબ, એક નોક અને એક કે મને વાક્કો વારી દીધો ભાઈ સાહેબ. ભાઈ કાંઈ વાંધો નહીં, તું મારી લે. ના ના, તમે મારી લ્યો ભેગા થઈને ભાઈ, કોઈ દેખી રાજી જ નથી કે ભાઈ હું શ્રીખંડ ડિનર કરું. કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે રહ્યા અશ્વત્થામાની હાથમાં પેઢી, એટલે આપણે પાછા ભાઈ નકટા થઈને જીવતા થઈ ગયા એને એ મેપમાં. આ વખતે પાછી ટ્રાય કરશું ભાઈ શ્રીખંડ ડિનર કરીએ યાર. ભાઈ આપણે એક લાંબો ધોકો જડી ગયો જેનું નામ છે એસએલઆર, અને એક વાં સામે જ મારા જેવો કોક નુબળો ઊભો હોય ભાઈ, ઊભો રે, ઊભો રે, ઝૂમ કરીને મને મારવા દે, ઊભો રે, તારો ટકલો ક્યાં ગયો? એક બે, ઓકે બેમાં વાક્કો વાર દીધો. અને ભાઈ 4 5 6 7 8 કેટલો ભાઈ અશ્વત્થામાં હો કે શું? ઓકે ભાઈ પેલું કિલ થઈ ગયું અને
अफसोस, मुकेश बच नहीं सका।
મુકેશ તો ના બચ્યો ભાઈ, પણ તમે તો બચ્યા ને. તો ભાઈ આવા નવા એકદમ મસ્ત હોટ એન્ડ સેક્સી માલ જેવા વિડીયો જોવા માટે ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દો. આપણે મળીએ એક મસ્તીના નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.